નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, સૌથી પહેલાં બધાને હેપી દિવાળી. મિત્રો, તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ આંગણવાડી સમાચાર 2025. તો મિત્રો, આજે આંગણવાડી બાબતે એક મહત્વની અપડેટ લાવ્યો છું. દિવાળીના પર્વે, દિવાળીના દિવસે જ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો માટે આવે ચોંકાવનારી માહિતી. તો મિત્રો, તમે જાણો છો આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો જે પગાર વધારો 14,800 પગાર વધારો હજુ સુધી મિત્રો તેમના ખાતામાં પહોંચ્યો નથી. તો કેમ મિત્રો, દિવાળી પણ આજે હતી અને આજે પૂર્ણ થઈ જશે, તો કેમ હજુ સુધી તેમના ખાતામાં પૈસા જમા થયા નથી અને ગુજરાત રાજ્ય સરકાર કેમ આના વિશે કોઈ અપડેટ આપવામાં સત્તાવાર માહિતી આપી નથી? તો તેવામાં મહત્વની અપડેટ મળી છે મિત્રો, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છે. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને અમારી ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, Anganwadi Pagar Vadharo બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ, તમે જાણો છો તેમ મિત્રો, 20 ઓગસ્ટ 2025 દ્વારા ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં 10,000 જે પગાર હતો, 5,500 પગાર હતો, તેમાં 14,800નો વધારો કરવામાં આવ્યો હતો મિત્રો. એમાં 24,800 અને 20,300 પગાર વધારો કરવામાં આવ્યો હતો અને તેમને કહ્યું હતું આ પગાર વધારો 6 મહિનાની અંદર તેમના ખાતામાં પહોંચવો જોઈએ. અને મિત્રો, તેમનો 6 જે એરિયર્સ છે કે એપ્રિલ 2025થી આજ દિન સુધી તેમને એરિયર્સ પર મળવું જોઈએ. તો મિત્રો, આવો આદેશ તો ગુજરાત હાઈકોર્ટે આપ્યો હતો, પરંતુ ત્યારબાદ ગુજરાત રાજ્ય સરકાર, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા કોઈ સત્તાવાર માહિતી આપવામાં નથી આવી. તો કેમ નથી આવી મિત્રો? તમે જાણો છો 17 ઓક્ટોબર દ્વારા ગુજરાતના જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક નવા મંત્રીમંડળનું કરવામાં આવ્યું છે, શપથવિધિ કરી છે. તેવા નવા જે જૂના હતા જે મંત્રીમંડળ, તેમને તેઓ મિત્રો રિઝાઇન મૂકી, તેઓ પોતાના પદ પર એટલે રિઝાઇન મૂકીને હવે નવા આવે છે. તમે જાણો છો મિત્રો, મહિલા અને બાળ વિકાસ એટલે મહિલા અને બાળ વિકાસ નવા આવી ગયા છે મિત્રો. તેઓ મનીષા વકીલ કરીને તમે જાણતા જશો તેમ તેઓ આવી ગયા છે. કારણ કે મિત્રો, કેમ આજ સુધી આના વિશે કોઈ અપડેટ નથી મિત્રો, એવું પણ બની શકે કારણ કે નવા મંત્રીમંડળ આવવાના હતા, તે બાદ તેઓ એમ સમજતા હશે કે હવે નવી મંત્રી આપશે તે જ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોનો પગાર વધારી શકશે, તેઓ જ ખુશીના સમાચાર આપશે મિત્રો. તો હવે નવું મંત્રીમંડળ પણ આવી ગયું છે. આજે દિવાળીનો પર્વ છે. સરકારશ્રીના અનુસંધાને 6 મહિનાની અંદર જે વધારો કરવાનું કહ્યું હતું મિત્રો, હવે 3-4 મહિના બાકી છે, એવું જ બની શકે છે મિત્રો. હવે દિવાળી પછી જ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોનો પગાર વધી શકે છે મિત્રો. એવી આશા હતી આપણને કે આશા હતી કે દિવાળી પહેલાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનનો પગારમાં કોઈ સત્તાવાર નિવેદન આવે, પરંતુ હજુ સુધી આવી નથી. તો મિત્રો, આ એવું જ આપણે આશા રાખીએ છીએ કે આગામી સમય, ટૂંક સમયમાં જ કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં જલ્દી 14,800 વધારો કરવામાં આવે. હવે નવી નવી શપથવિધિ થઈ ગઈ છે અને હવે મિત્રો, મંત્રીમંડળમાં બધા આવી ગયા છે, તો હવે જે મહિલા બાલ વિકાસ હેઠળ જે ફરજ બજાવી રહ્યા છે તેઓ પણ હવે ટૂંક સમયમાં જ દિવાળી પછી આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં વધારો કરે તેવી શક્યતા જોવા મળી રહી છે મિત્રો. કારણ કે ઘણા લાંબા સમય સુધી રાહ જોઈએ હતા આંગણવાડી તેડાગર બહેનોનું, તેમના માટે પણ અપડેટ આપવામાં આવે. સાથે સાથે આંગણવાડી આશા વર્કર બહેનો છે તેમને પણ મિત્રો ઘણા આવેદનપત્ર આપે છે, પરંતુ હજુ સુધી તેમનો કોઈ નિવેદન નિવાડો આવ્યો નથી. તો મિત્રો, આશા રાખીએ છીએ આમના આંગણવાડી બહેનો માટે સારા સમાચાર ટૂંક સમયમાં આવી જાય મિત્રો. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much.